Navsari માં મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. તપસ્યા નારી સેવા સમિતિ ટ્રસ્ટ, પ્રગતિ એજ્યુકેશન ટ્રસ્ટ અને સરગમ એકેડેમી દ્વારા માતૃશક્તિનું સન્માન કરવામાં આવ્યું હતું અને સાથે સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Navsari માં મધર્સ ડે નિમિત્તે તપસ્યા નારી સેવા ટ્રસ્ટ અને પ્રગતિ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પ્રજાપતિ આશ્રમ ખાતે આવેલી સંગમ એકેડેમીમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ માતાઓનું સન્માન કરવાનું અને તેમના અમૂલ્ય યોગદાનને બિરદાવવાનું હતું. સંગમ એકેડેમીમાં ઉપસ્થિત દરેક માતાનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના સભ્યોએ માતાઓના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોએ માતાના મહત્વ વિશે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ પ્રસંગે સંગમ એકેડેમીના પ્રમુખ અહમદ શેખ દ્વારા સિંગિંગ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કલાકારો તથા એડવોકેટ પ્રતાપસિંહ મહિડા મધુર ગીતો રજૂ કરીને માતાઓને અભિવાદન કર્યું હતું. માતાઓએ પણ ગીતોની રમઝટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તપસ્યા નારી સેવા ટ્રસ્ટ અને પ્રગતિ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો, જેમાં તપસ્યા નારી સેવા સમિતિ ટ્રસ્ટની રાષ્ટ્રીય અધ્યક્ષ રિશિદા ઠાકુરે Navsari જિલ્લા કિન્નર સમાજ પ્રમુખ નાયક પૂનમ કુંવરનું સ્વાગત કર્યું હતું અને પ્રગતિ એજ્યુકેશન ટ્રસ્ટના અબરાર મલેકે આવનારા તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સાથે ગુરુકુળ પ્રમુખ જયંતિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન માતાઓના ચહેરા પર આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી. તપસ્યા નારી સેવા સમિતિ ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું હતું કે તેઓ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરતા રહેશે.
नमस्कार, आज मातृ शक्ति दिवस है, तो पूरे भारतवर्ष की सभी माताओं को, बहनों को मैं बहुत बहुत शुभकामनाएं देना चाहती हूँ। हमारे लिए तो हर दिन माताओं का दिन है, क्योंकि उनके बिना तो हमारा दिन भी शुरू नहीं होता है। सभी माताएं हमारे लिए बहुत सम्मानित हैं। आज हमने Navsari गुजरात में मदर्स डे का कार्यक्रम रखा है, जिसमें हमने प्रगति एजुकेशन ट्रस्ट की जो बच्चियां गांव से आती हैं नर्सिंग की कोर्स करने के लिए, उनकी माताओं के लिए सम्मानित कार्यक्रम रखा है। और इस कार्यक्रम में हमारी पूजनीय पूनम बा, जो किन्नर समाज की प्रमुख है, मुख्य अतिथि में उपस्थित रही है, जो हमारे लिए मातृशक्ति के बराबर ही है, पूजनीय है हमारी माता। और आज हमने सरगम एकेडमी के साथ में संगीत संध्या के साथ में इस कार्यक्रम का आयोजन किया है बच्चियों के लिए, ताकि हम इस कार्यक्रम में बच्चियों को एक संदेश दे सकें कि जीवन में आप जो आगे बढ़ने की जो प्रेरणा ले रहे हैं, उसके साथ में संगीत भी कितना इम्पोर्टेंट है। तो आज हमने मदर्स डे का कार्यक्रम रखा है और ऐसे ही हमारे देश की सारी माताएं, बहनें आगे बढ़े, यही शुभकामनाएं के साथ में आपके सबका अभिवादन करती हूँ। धन्यवाद।
Bureau report, NTC News Navsari.